પૈસા ગોલ સાહેબ ગમે એટલા પૈસા કમાઈ શકાય, અઘરું છે એવું નથી. પૈસા યે સબ માયા હે ઇસકા ક્યા કરે એમ ન હાલે, હવારે પાછા બિલ ભરવા પડે આ બધા. અહીંયા તો બધું ઘરનું છે. અમારા વજુ બાપાનું વળી કોકને એમ લાગે કે એના વખાણ કર્યા કરે. અમારે ત્યાં હું પણ સમૂહ લગ્ન કરું છું, એમાં પણ અને બીજે પણ નાના માણસોનો પડકારો થાય ને તો અહીંયા ભાભો અડીખમ ઊભો હોય, ગમે બેઠા છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ કાંઈ નાની વસ્તુ નથી હો ભૂદેવ, આ નાની વસ્તુ નથી. એટલે એ એવો બધા અને હારે હારા જ ભેળા થાય, નરહે નરહા ભેળા થાય એવું હોય આમાં. એટલે મારે વાત અહીંથી શરૂઆત કરું છું હજી તો પણ હું આ પ્રોગ્રામ એ લોક સંસ્કૃતિનો આ ડાયરાનો પ્રોગ્રામ છે. ડાયરો એટલે શું? ડાયરો એટલે ડાયલોગ બાજીને ડાયરામાં ઘણો ફેર છે. કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ મળાય, કેમ બોલાય, કેમ બોલાવાય, કેમ ગાવાય, કેમ ગૌરાવાય, કેમ ખાવાય, કેમ ખવરાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ જીવાય અને કેમ મરાય, એ શીખવું હોય તો ડાયરા સાંભળવા જોઈએ ભલા માણસ. આ ડાયરાની પરંપરા છે. આ પરિવાર દિલીપભાઈ સાહેબ ને ચંદુભાઈ એ પણ વર્ષોથી, દિલીપભાઈ સાહેબ વર્ષોથી ડાયરાની વાત આવે એટલે પોતે કલાકો સુધી હલે નહીં ત્યાંથી. અમારા વજુભાઈ ગોલ સાહેબ, વજુભાઈ સાહેબ એને પાસે એવા એવા જૂના રેકોર્ડિંગ છે વર્ષો પહેલાના, અને એવા ઓર્ગેનાઇઝર એક જ હશે લગભગ ગુજરાતમાં કે જે પોતે જે હોય એ એની મહેનત હોય છે. કોઈ ઓર્ગેનાઇઝર પૈસા લેતા હોય ઓર્ગેનાઇઝરના તો સારી વાત, પણ આ તો કલાકારને ગાંઠિયા એ ખવડાવે, સાંજે જમાડે એ, સવારે ગાંઠિયા એ ખવડાવે અને બધું એ કરે ને ભેળા રહી અને ઉતારાય આપે અને પૈસા પાછા ડાયરેક્ટ ગરદણીને કે ગાનું થતું હોય એને દઈ દ્યો. આવા પ્રોગ્રામો ચાલી ચાલી વર્ષથી કર્યા હોય તો અમારા વજુ બાપાએ કર્યા છે. જોરદાર તાળીથી એને વધાવી એવા અમારા વજુ બાપા, અને એની કૃપા છે અમારે ધવલભાઈ. જો આ પટેલ મંડપ ગુજરાતમાં ક્યાંય પણ મોટા મોટા મોદી સાહેબના કાર્યક્રમ હોય, મોરારી બાપુના, ભાઈશ્રીના હોય કે ગીરી બાપુના હોય, કોઈ હોય એટલે પેલો ફોન ગોલ સાહેબને જાય, પટેલ પટેલ મંડપને જાય. એ કૃપા સિવાય નથી થતું, આ ભજનની તાકાત છે હસીનભાઈ. એટલે એવો આજનો આ કાર્યક્રમ, એ કાર્યક્રમમાં લોક સંસ્કૃતિની વાતો કરવા માટે આવ્યો છું. કાયમ મારા મારા પ્રોગ્રામમાં કહું છું, આજે કહી દઉં, અમને જ્યાં સુધી અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, મહાપુરુષોની, સુરવીરોની આવી ફરમાઈશો આવે ત્યાં સુધી જ પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ. એના માટે નથી બોલતા સાહેબ. અમારા દેશના મહાપુરુષો આવા છે, સતી નારી આવી છે, દાતારો આવા છે, સુરવીરો આવા છે, એનો વાતુના કોથળા ખંભે લઈને ફરીએ છીએ. એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જાઉં, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. આપણા ભગવાન એ નબળા ન હોય, આપણને વેવલી વાતય ન ગમે, ગીતે વેવલું ન હોય. આનું આ ગીત આમ ગાતા હોય તો કે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યું બાલ રે. શિવાજીને એમ થાય કે આપણે હુઈ જવું, લડવા વાળા લડી લે.
પણ એમ નહીં, ઓલું તો ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી ખાળ દેતા દંત જુમરત દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની બ્રેકુંડ સમહર દેખ થંબા સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ઈરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંધર પાડ હોદા હોત મીઠે શાહ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવાજીમ દોય લાગ્યો મામલો વડલોય. આવું યુદ્ધ આવા દેશ રાષ્ટ્ર માટે ભગવાન કૃષ્ણને અને અર્જુનને એકવાર વાદ વિવાદ થયો. વાતમાં વાદ વિવાદ એટલે મીઠો વાદ વિવાદ, ઓલો ન હોય કોઈ દી, વિવાદમાં પડે જ નહીં, પણ મીઠી મીઠી વિવાદની વાત છે. ભગવાન કૃષ્ણએ શું કીધું કે સમય બળવાન છે ભાઈ અર્જુન, સમયને હાંચવી લેવો. અર્જુન કે પુરુષ બળવાન, પ્રભુ ભગવાન હોય તો હાચા તમે નમન કરું, પણ પુરુષ બળવાન, સમયનું કાંઈ ન આવે. હું ટંકાર ધનુષ ન કરું એટલે સમયને થંભી જવું પડે. કૃષ્ણ ભગવાન કે એવું નથી, સમય બળવાન છે, આવું ન હોય. ઘડીક વાદ વિવાદ આવેલો તો ભગવાનને ખબર પડી ગઈ આ આમ નહીં માને. ભગવાન કૃષ્ણ કે અર્જુન સમય બળવાન નહીં, પુરુષ બળવાન છે એવું તને લાગે છે ને? કે હા, તો આ જંગલમાં જ જરીક આટો મારે ભલે થોડુંક બે મિનિટ વાત ન કરતા. આવું સરસ આપણે આજનું તે અમને વાત કરી લેવા દો. વાહ વાહ, વાતું રહે વીર અહીંયા ભલા તણિયું ભાણના. આ સાચું ઘી છે ને અફેળ જાય અમને ન પોહાય એટલા માટે. ભગવાન કૃષ્ણે અર્જુનને કીધું કે તારા ખંભામાં ધનુષ નાખીને જા, તને અનુભવ થાય સમય બળવાન છે કે પુરુષ બળવાન છે. અર્જુન ખંભામાં ગાંડીવ નાખીને જંગલમાં હાલતો થયો. થોડોક હાલતો હાલતો આગળ હાલ્યો ને તો કાને અવાજ સંભળાણો, બાયું રાયડું નાખતી હોય એવો. અર્જુન હળી કાઢી ન્યા ગયો. બે બાયુ સ્ત્રીઓ ઊભા હતા. સામે એક વિશાળ કાય કાયાવાળો યોદ્ધો ઉભેલો, વિશાળ કાયા બહુ મોટી. અને બાયુને કહેતો તો એ પુરુષ હતો એ બે બાયુને, એ બાયુ બધાય ઘરેણા કાઢીને મને દઈ દો, નકર બેને માથા પકડીને પછાડીને મારી નાખીશ બેને હામામ્યું, મને ઘરેણા કાઢી દો. અર્જુને પડકાર કર્યો કે રાકા બાયુ હામી બાયુ ચડાવેશ, મર્દનું ફાડ્યું હોય તો મારા હામો હોય તો ખબર પડે. ઓલો હામો ફરીને અર્જુનને કે તારા જેવાને જ ગોતું છું. અર્જુન કે તો માટી થા. ઓલો કે જન્મો તે તુણો માટી જ છું, તું માટી થા. અર્જુને ગાંડીનો ટંકાર કર્યો. ધાણા નાણા નાણા ગાંડી ટંકાર હુંકાર કરી અર્જુન ભુજા બાળ ઉછળતો બાણને છોડ્યું. પણ બાણ છૂટતા નહીં. અરે નાનું છોકરું બાજરાના મલોખાને ભાંગી નાખે, રમતા રમતા બાજરાના ડુંડાને છોકરું ભાંગે એમ કટ કરતો બાણ પકડીને ભાંગી નાખ્યું અર્જુનનું બાણ ગયું ગાંડીનું. ઓલા યોદ્ધા એવો યોદ્ધો હતો શક્તિશાળી. અર્જુન મુજાણો કે બાણ મારું બાણ રોકી દે, પાછું માર્યું, બીજું ભાંગી નાખ્યું, ત્રીજું મીંડો મારવા. ઓલો હામો હાલતો થયો, કટ ભાંગતો આવે ને હાલ્યો આવે આમ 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 કરતો. અર્જુનને વિચાર થયો કે આ તો ભૂકા કાઢી નાખવાનો, હવે શું કરું? અર્જુન પાછા પગે હટતો જાય ને બાણ મારતો જાય. એમાં એને પાછળ કંઈક ભટકાણું એવું લાગ્યું અર્જુનને હાલતા હાલતા. તે આમ જોયું ને તો એક જે યોદ્ધો હાલ્યો આવતો હતો એવો ને એવો એક યોદ્ધો આડો પડ્યો હતો, એ ભટકાણો.
એનો એક હાથ કપાઈ ગયેલો, એક પગ કપાઈ ગયેલો. અર્જુન ડૂબતો માણસ તણખલું પકડે ને એમ અર્જુન આમ જોઈને કે મને બચાવીને, ઓલો મને માર નાખશે. લે ગાંડી હોતું તોય ઓલો મને માર નાખશે. તો ઓલો બેઠો થયો, આડો પડ્યો તો એ બેઠો થયો. અર્જુનને કે મારી વાહે વયો હોય તારું રૂવાડું ખાંડું ન થવા દઉં. અર્જુન એની વાહે વયો ગયો ને તો અર્જુન ઊભો તો ઓલો બેઠો તો અર્જુન ખંભે જ પૂગ્યો, એવો હતો એ, ઓલો એવો હતો. તો વાહે ગયો તા ઓલો આવ્યો આમ કરતો કરતો, એ કે એક છોકરું હમણાં આ નીકળ્યું હતું, ક્યારનું વાયડું થતું હતું, ક્યાંય જોયું? તો ઓલો બેઠો તો ને યોધો જેના આડો અર્જુન હતાડો હતો, એ કે આ મારી વાહે રહ્યું. ઈ કે અર્જુન ક્યાં તો આશરો આપીને મરવી નાખશે. અર્જુન ઊંચો થઈને અહીંથી કાને કીધું, એ કે મરવી નાખવો છે તો પેલા બોલો તો હું કંઈક કરું, બીજો રસ્તો કાઢું, કૃષ્ણને યાદ કરું. એ કે એ કે તું મૂંઝામાં, મારે ચરણે આવી ગયો, તાકાત નથી ઓલો તને કાંઈ રૂવાડો ખાંડું કરી શકે. પછી ઓલાને કીધું, ઓલા એક હાથ પગ કપાઈ ગયેલા યોદ્ધાએ બેઠા બેઠા કીધું કે ઓળખે ને મને, એ મારા ચરણે છે હો, જે હોય. પાછો વયો ને હું ઊભો થયો તો શું થાય ખબર છે ને. તો ઓલો ભાગી ગયો. અર્જુન ઓલો ભાગી ગયા પછી અર્જુન હળી કાઢીને આગળ આવીને કે છો કોણ તમે? હવે અર્જુન બોલ્યો, એ આમ મજા આવે એવું છે. અર્જુને શું કીધું ખબર? મને વિચાર થાય છે કે હું કોણ, તમને હજી ખબર નથી કે હું કોણ છું. બોલો હજી હું કોણ છું હજી તમને કહે તે ખબર પડશે. અર્જુન ઓલો કે મારે કાંઈ નથી સાંભળવું, તારું થઈ ગયું ને કામ. એમ નહીં, હું કોણ હજી કે હું કોણ છું, બોલો હતાવવું પડ્યું તોય. આવું બહુ થાય ઘણી જગ્યાએ. એટલે કે હું કોણ છું તમને ખબર નથી, પણ એ મારી ઓળખાણ હું પછી આપીશ, પેલા મારી વાત એક સાંભળો. હું એવો યોદ્ધો છું કે તાકાત નથી બ્રહ્માંડમાં મારા બાણને કોઈ રોકી શકે. એને બદલે ઓલો બાજરાના ડુંડાને જે મારા બાણને ભાંગી નાખતો હતો, તો હું કેવો, ઓલો કેવો, ઈ એવો. તો ઈ તમારાથી બી ગયો, ખાલી અવાજ કર્યો, તમે કીધું ભાગી જા ને હું શું કરું, તો હું કેવો, ઓલો યોદ્ધો કેવો ને તમે કેવા, તમારાથી બીન ઓલો ભાગી ગયો. હવે તમે આવા છો તો તમારો એક હાથ ને પગ કોણે કાપ્યો ઈ કેવો હોય છે, ઈ તો કયો જરાક મને, પછી મારી ઓળખાણ આપું. ઈ કે ઈ કેવો હોય છે ઈ તો મને કયો. તો ઓલો કે ઈ બધું જવા દ્યો, એમાં એવું છે, લાવો લાવો ફરમાઈશ છે, સરસ લઈ લઉં છે, વાહ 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 સરસ. હા વાત સારી છે, પણ થોડીક મોટી વાત છે, જોઈએ હવે આગે આગે ગોરખ જાગે આપણને સમય પ્રમાણે, પણ આ મજા આવશે બધું આ એ બધા સાંભળેલી છે આવી તો ઘણી વાતો. હજી હમણાં આપણે પાછો છ છ છ ને છ છ એ પાછું તપોવનમાં છે ને, તપોવનમાં પાછું મળવાનું છે. અમુક ફરમાઈશ રહી જાય ત્યાં આપણે પૂરી કરીશું. આપણે હવે આ પરિવારમાં ભેળા જ છે. છ છ બે હજાર પચીસ. હા હા બધા છે ને.
હા, એટલે તેથી આપણે આનંદ કરવો. પણ આ વાત સાંભળજો, અર્જુને શું કીધું ખબર? મારી ઓળખાણ પછી આપું, પણ મારા બાણ ભાંગી નાખે એ યોદ્ધો કેવો હોય છે, હું કેવો, ઈ કેવો, ઈ તમારેથી બી ગયો તો તમે કેવા, અને તમે આવા છો તો તમારો એક હાથ ને પગ કાપ્યો ઈ કેવો હોય છે ઈ તો કયો. ઓલો યોદ્ધો કે આ ધરતી માથે કે પાંચ પાંડવો છે, હો કૌરવ પાંચ પાંડવોનું યુદ્ધ હાલતું હતું, હું કૌરવી સેનામાં ઊભો હતો, પાંડવી સેનાના બાણ આવે એને હું પકડી પકડીને ભાંગતો હતો. એમાં એક અર્જુન નામનો યોદ્ધો એવો હતો પાંડવોની સેનામાં, શેઠેથી હું એને જોયો નથી બરોબર, શેઠેથી એના બાણ આવતા હતા, એ શબ્દવેદી બાણ મારી અને મારો એક હાથ અને એક પગ કાપી નાખ્યા છે. હું જીવું છું એટલે પાંચમાંથી એકાદો ભેળો થાય ને તે કાચો કાચો ખાઈ જાવો છે. અર્જુન કે જય શ્રી કૃષ્ણ, થોડીક ઉતાવળમાં શું આમ નીકળ્યો તો કામે, પછી ઓળખાણ આપી છે. તેથી અર્જુન ઓળખાણ નહોતો આપી ગયો કે હું અર્જુન છું, ટંકારે ધનુષ તણે આખી ધરતી ધ્રુજાવે, એને એક દી કાબા ખવરાવે, આ તો સમય બુરો સાંભળા. કહેવાનો અર્થ મારો એવો છે, સમય સમય બળવાન હે નહીં પુરુષ બળવાન. સમયને હાચવી લેજો યુવાધન, ટાણું હાચવી લેજો. સ્ટડી કરવાનું ભણવાનું હોય તો એ ટાણું હાચવી લ્યો, કુટુંબને હાચવાનું હોય તો એ હાચવી લ્યો. આપણે બધા ટાણા હાચવીશું, હગા વાલા, એટલે અખિલ બ્રહ્માંડનો માલિક આપણા ટાણા હાચવવા માટે કાયમના કાયમ આવી જવાનો છે. એ કોઈ દી ટાણું ચૂક્યો નથી. દ્રૌપદીજીને જ્યાં સુધી હાડીનો છેડો મોઢામાં હતો ને ત્યાં સુધી એમ હતું હું ઇજ્જત બચાવી લઉં, આમ કર્યું આમ કર્યું, પણ જ્યારે એક ઝૂંટ મારી દુર્શાસને અને આમ કરીને આમ છેડો નીકળ્યો અને આમ હાથ કર્યા દ્રૌપદીજીએ, હે હરિ હા હરિ હાય હરિ, મેં તો ક્યું ન મરી જનની તન મેં. અને આયો કાન પે કકાર કનૈયા, કનૈયા ક કીધું દ્વારકા હતો, ન કીધું અડધે પલે પૂગ્યો, યા કીધું વસ્ત્ર પૂરતો હતો, આયો કાન પે કકાર નીઠ ગોન પે નકાર, જા યકાર ના ઉચાર્યો તો તો વસ્ત્ર બની ભેટો થોઈ. સારી હેક નારી હેક નારી બીચ સારી હેક સારી બીચ નારી હેક નારી હી કી ચારી હે કે સારી હી કી નારી હે, નારી બીચ સારી નહીં સારી બીચ નારી નહીં, એ તો બાકે બનવારી હે. ખુદ ભગવાન હાળી બનીને આવી ગયો તો ભલા માણસ. કહેવાનો અર્થ મારો, આ આપણી વાતો કલાકોની કલાકો સુધી ચાલે એવું આપણું સાહિત્ય છે. આપણને આખે આખા ભરી દે એવું આપણું સાહિત્ય છે. એવી સાહિત્યની વાતો કલાકો સુધી થઈ શકે, મળતા રહી. આ ભાગવત કથામાં ચંદુભાઈની દિવ્ય ચેતનાને પ્રણામ કરી અને એના પાસેથી લઈ આપણે ઈ આપણે ચકલા હાંચવા એવું ક્યાં કરી, આપણે પાંચ હાથ ઝાડ રોપી. હું તો મારા ડાયરામાં કહું છું, જાહેર જેટલા યુવાનો બેનું દીકરીઓ એમને વધારે ઝાડ વાવવા જોઈએ એ તો છે જ. આપણે મળીને આપણને બાળે ને એટલા ઝાડ તો આપણે વાવીને જવું જ જોઈએ ભલા માણસ. એટલા તો આપણને બાળવામાં કાયમ આવે એટલા, પછી ભલે ને આપણને બાળવામાં આવે એ બીજા હોય, એના હાટા એટલા આપણા તૈયાર થઈ જાય તો જ માણસ. બાકી તો કંઈક ખેડા ખપી ગયા, વિધ વિધ પહેરીને વેહ નાવે મોજ નરેશ અહીંયા ભજવા વીણની ભભૂતિયા. હા, વિદુર નીતિની બહુ સરસ એક વાત છે કે બહુ રૂપિયાવાળો હોય છતાંય દાન ન કરે, અને હાવ બહુ રૂપિયાવાળો હોય છતાંય દાન ન કરે, હાવ ગરીબ હોય ભગવાનનું ભજન ન કરે. આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. એવી જ બીજી વાત વિદુર નીતિની, બહુ રૂપિયાવાળો હોય તોય ભગવાનને માને, એનું ભજન કરે, અને હાવ ગરીબ હોય છતાંય દાન કરે, આનાથી મોટો ભાગ્યશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. મારી પાસે એક કરોડ રૂપિયા હોય, હું હારા ઠેકાણે દાનમાં એક લાખ આપું, એક માણસ પાસે પચાસ રૂપિયા હોય, સો રૂપિયા હોય અને દાનમાં પચાસ આપે ને તોય મારાથી મોટો દાતાર. મેં નવ્વાણું લાખ રાખીને એક લાખ આપ્યા છે, ઓલાએ પચાસ ટકા આપી દીધા છે, એની ન્યા નોંધ થાય છે. ભલા માણસ, અખિલ બ્રહ્માંડનો માલિક એ નોંધ કરે છે. એટલે જગતના ચોકમાં આપ્યું વ્યર્થ વ્યર્થ જાતું જ નથી. આમ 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 આપણે અર્જુનને ટકોરા મારી મારીને કૃષ્ણએ કીધું છે કે તું જો મેં મોકલ્યો એ તરીકે રે તો અર્જુન હે, અર્જુન એટલે આપણે બધાય, અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી જીવની સો જીવની હમારી હે. બ્રહ્માંડને તોડી નાખું, પ્રતિજ્ઞા તોડી નાખું, અર્જુનને કાંઈ ન થવા દઉં. એ આપણા માટે કીધું. આપણને થોડોક ભરોસો હોવો જોઈએ. મહાભારતના યુદ્ધમાં છેલ્લી વાત, મહાભારતના યુદ્ધમાં એક દી, બે દી, પાંચ દી, આઠ દી દુર્યોધનને એક દી હક ન થયું રાતે કે આ ભીષ્મ પિતા કાંઈ નહીં કરે તો મેળ નહીં પડે. હા, દુર્યોધનને હક ન થયું, અકળાણો. દુર્યોધન ભીષ્મ પિતાના તંબુમાં ગયો હળી કાઢીને, દાદા ગાડે મારે બેઠા છો ને ગીત બીજાના ગાવશો, મને ખબર છે તમારે પાંડવોને નુકસાન નથી કરવું, તો પછી એના ભેગા વયા જાઓ, નથી લડતા, આમ છે તેમ છે, મીંડો બોલવા મીંડો બોલવા મીંડો બોલવા. ભીષ્મ પિતાએ ઊભા થઈને કીધું, સાંભળી લે, હું નથી યુદ્ધ કરતો નીતિથી એવું લાગે કે હા, તો સાંભળી લે, કાલ હવારનો હુરજ ઉગે હાથમાં ન્યા સુધીમાં વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, લાજે મેરી ગંગા જનની અને શાંતન સુતન કહાઉં. હવારમાંથી હાંજ સુધીમાં કાં તો કૃષ્ણ હાથમાં હથિયાર ધારણ કરે, નકર અર્જુનને ધરતી માથે જીવતો રહેવા તો ગંગા પુત્ર ભીષ્મ નહીં રહેવા દઉં તો ભલા માણસ. અને કૃષ્ણને પીડા ઉપડી, આને ભગવાન કહેવાય. પ્રતિજ્ઞા ભીષ્મએ કરી, પીડા ભગવાન કૃષ્ણને ઉપડી. તંબુમાંથી નીકળી ગયા રાતે કૃષ્ણ ભગવાન. યુધિષ્ઠિરના તંબુમાં જઈને પડદો આમ કરીને જોયું શું કરે છે. યુધિષ્ઠિર ભાલાને ઝેર પાતા હતા, ભાલું કહતા હતા. હું એ ક્યાંથી? ભીષ્મએ પ્રતિજ્ઞા કરી, આમ પડદો કરી નાખ્યો. ભીમને તંબુમાં જઈને જોયું તો ભીમ છે એ ગજા હમળી રહેલા, કોઈ હુતું નહોતું એ રાત્રિએ. પડદો આમ કરી નાખ્યો. નકુલ ને સહદેવના તંબુમાં જઈને જોયું તો એ તરીવાર કહે ને કોઈ ઝેર પાય. અઢારે અઢાર અક્ષણી એક બાજુ, સાત અક્ષણી એક બાજુ, અગિયાર અક્ષણી, અઢાર અક્ષણીમાં કોઈ નહોતું હુતું, કારણ કે કાલે ભયંકર યુદ્ધ થવાનું છે. ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય, કેવી રીતે હુએ? બધા જાગતા હતા. કૃષ્ણ કે કોઈ આજ હુતું નહીં હોય, પણ અર્જુનના પડદામાં આમ જો તંબુમાં જઈને આમ પડદો કર્યો, અઢાર અક્ષણીમાં મરદનું ફાટ્યું, એકલો હૂતો તો ઘસઘસા, અને ચાબુક માર્યો અંગૂઠામાં ભગવાને. અર્જુન બેઠો થઈ ગયો, લે પ્રભુ અત્યારે તમે હુવા ટાણે? હુવા ટાણેની ક્યાં કરે છે, તને ખબર? તું તને નીંદર આવે છે? પ્રભુ રાતે તો હુવાનું જ હોય. તો મસ્કરી રહેવા દે, કોઈ નથી હુતું અઢાર અક્ષરમાં, આપણી સેનામાં ખામેની સેનામાં જોઈ લે, બધાય જાગે છે, તને નીંદર કેમ આવે છે? હવે અર્જુન બોલ્યો એ સમજાઈ જાય એટલે આપણે કોઈ દી દુખી ન થાય. અર્જુને શું કીધું ખબર? પણ પ્રભુ રાતે તો હુવાનું હુવાનું હોય, તને નીંદર આવે છે કેમ? તું જાગે છે કેમ? તો કે મારો કનૈયો જાગે છે ને એટલા માટે હું હૂતો છું ભલા માણસ.
તું તને નીંદર કેમ આવે છે? તો કે મારો કનૈયો જાગે છે એટલે હું હૂતો છું. જેદી કનૈયો હુઈ જાય ને તેદી પછી મારાથી નહીં, મારું પૂરું થઈ જાય. આ એનો ભરોસો હતો કે મારો કૃષ્ણ જાગે છે, આપણો કૃષ્ણ જાગતો રહીએ, આપણો રામ. આપણે કે ને ફલાણામાં રામ આવી ગયા ને તો ઓલાનું કામ થઈ ગયું. થોડોક રામ આવી જાય ને એટલે ભારત ભારત છે એ કાયમના માટે રહી જાય. એ ભારત વર્ષની ધરતી છે, એ ઉજળી પરંપરા છે. સાવ સુવાળો નથી આરાધ્યો ભારતે કાયર દેખ દેશ, તેગધારી તરસુળધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે અને ગીતાજીના પાઠ પીધા છે.